હે કંકોરું રિહાઈને બેઠું કારેલું મનાવરે, બટાકા હે ડોરા કાઢ્યા એમાં શું પડ્યા લોચારે. ટન હે કંકોરું તોરી હઈ ન હેડું બટાકું દોર્યું રે. હા તાર, હા તાર બાપુ જાસી હેતમ જાય તારો બાજી વાટવા જાસી તારો તો જઈ રે એ હારું.
હાય લેડો, હું તૈયાર થઈ જઈ અને ખેતરમાં જવાનું છે.
હા.
પેલા બાપુ એકલા બાજરી વાટી હેઠ ફટાફટ.
જીએ જીએ જીએ, હા જીએ.
ના હેઠ જલ્દી ફટાફટ. દાંતરા તો મેલે હું
જીએ ડાક્ટર જોકો તો હજુ પડી પર
એક ઉભો રહો.
મળ્યું.
બીજું નહીં,
બે ત્રણ તાર
તમે એ બાજુ જોજો. અને તમારે કોઈ લેવું હોય ટોપી બોપી?
હોય તો લઈ લે, હું અંદર પડ્યો હતો દુપટ્ટો નહીં તારો પછી.
હા, દુપટ્ટો લો.
હારું ગરમી લાગે છે હવે. પાછું બાબા કોઈ કાંઈ બાજી ખાઈ કે કઈ પડ્યો વાડી પછી તારે ગમે બાજીમાં તાર મને તો પાછું બહુ નાટક કરું કોક કોક પાન કકર ભાઈ નકર ગમી ભાઈ બાજી ભાઈ ના વધાય. હો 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 હો
બીજું દાંતેરું નહીં હોભળો છો?
હો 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 હો.
ઓ શી કહું છું બાપાને કેવું પડશે, એ બોલી આદે મને જલ્દી જલ્દી કેવું પડશે. હાય હોય 100% કોક લાગત છે વળગ્યું હોય એવું. આવડા ને આવડા ડોળા કાઢ્યું બાપ, મને તો બીક લાગે બહુ જ. બાપાને જઈને કે દે મને તો ફટાફટ.
મારા બેટાને કાલનો દાડો મજૂર આવ્યો ને આજ તો મજૂર આવ્યો જ નહીં. અમારે કી બહાર જવાનું છે, પરજનમાં જવાનું છે. આમાં ગામમાં ચોરીઓ પડી જાય એટલે પાછું પરજનમાં જોઈ કે ત્રણ મજૂર આવતો હતો તે એમાં એમ કીધું આજ આવ્યો હોત તો આટલું વઢાઈ જોત તે મારે આ વરસાદ પડવાનું પાછું લેવરે ઘેર જતું રહે તો સારું કે. મારા બેટા મજૂર આયા જ નહીં, કાલ આવશે, કાલ પતી જા. અને એક તો છોકરાને બાયડીને કીધું તું કે લે વેળા છતાં હેડ ગયો હો, આ કાલનું પેલું વાઢેલું છે તે મજૂર ના આવું તો કોઈ ના, પણ આપણે જાતે લણી તો લઈએ. કે બે વાટું ને અમે મુલાણે જ એનો ઓકો ઓકો એટલે થતું નહીં.
બાપા, ઓ બાપા, પેલા શિખર હું થયું તે મોટા મોટા ડોળા કાઢો છો, શિખર કોક વળગ્યો કુ?
હા હા હા
ઓવા આ ધૂણું છે ને એવું કરું છું તાણ.
હા યા તારી મારા બેટા નક્કી કોક થયું જ નહીં આગુ પાછું. મન તો ચિંતા થાય છે પાછો એક ના એક મારતો છોકરો છે ભાઈ, આગુ પાછું થઈ જાય પાછું.
હેડજો બાપા જલ્દી.
એટલે શું કરે છે એ રહ્યો?
ડોળા કાઢું છે કે મહી નાખું મહી નાખું એવું કરું છું.
એવું કે મહી નાખું મહી નાખું કરે.
હા, હવે શાંતિ, હવે મને મજા આવી તને. હવે તો કોમ જ ના બાજી કોણ ઊભા હતા ગરમીમાં ઊભા હતા ગરમી બાર ગરમીમાં મરી જઈએ તા. બરોબર છે. હવે શાંતિ, હવે ઘેર બેઠા શાંતિ. આવો એ આ બાપા લઈને આવીને હો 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 હો
મારો બેટો ના હોય ના નાટક કરે. એક બાજુ બાજરી લણવાની બાકી છે. શું થયું લે?
હો હો
હા હા, શું થયું?
જો બાપા.
હો
હાય હાય,
હો.
શું છે? હા, એ હા હા ખા કર.
મય કાઢું.
અરે બાપા, મેં કીધું તું ને તમને.
અલ્યા શું થયું? શું થયું?
કોણ થયું?
અલ્યા હા ખા, શું થયું?
તીરા તીરા તીરા.
પણ શું થયું એ તો કે. હા,
ઓ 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
બંધી જા, બંધી જા, બંધી જા, બંધ બંધી
બાપા, મને લાગે હો કોક વળગ્યું લાગે હો.
ઓ ઓ
બંધી જા.
બાપા.
બાયડી મોનો કે ના મોનો ભારે વળગાડ વળગ્યું લાગે છે. મારું બેટું હાથું નહીં રહેતું. જો
હા, એટલે જ કહું બાપા તમને.
હું લેવા આવી તું? હા, હું લેવા આવી તું? હું લેવા આવી તું? બોલતો ખરી.
મુલેવાની હે, મુલેવાની હે.
હા, તો હું લેવા આવી તું?
ઓ તાવસી મેં કઈ બધું નો.
હું લેવા આવું છે? હા
ઓ ઓ ઓ લઈ લઈ થી.
બાયડી, તું વાર રાખીને ઊભી રહેજે, હું આવું ફટાફટ.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
કોકને ગમે તેને બોલાવી લાવવું પડશે. છોકરાને ના હોય ને સમજ ચોથી આવ્યું ને કેવી રીતે આવ્યું કોઈ ખબર જ પડતી નહીં. મારા બેટા કના પહાણ
એ પૈસાભાઈ, ઓય ઓય ભલા આદમી,
હતા કા ભાઈ.
બાજરી બાજરી વાઢી દીધી. હા હા, એ આવો, એ સર આવે છે.
બાજરી તો નહીં વાટી, ખેતર નહીં આવતું. બાજરી તો હજી ખેતરમાં લણવાની બાકી છે, મજૂરી આવ્યો નહીં. પણ આ વધારાનું દુખાયનું ઊભું થયું ઘરમાં કયો.
હું થયું?
અલ્યા યાર, છોકરાનું કોઈક ભારે વળગાર વળગ્યો લાગે ને તે ડોળા કાઢે ને મારવા આવે.
બેજો ભલા આદમી, બે બે.
અરે બે હું નહીં, પણ કોકના પાસે મારે બોલાય તો લાવવો પડશે કે.
અરે બે, મને મોડીને વાત કરો ભલા આદમી તમે.
પેલી બાયડી ઘેર એકલી છે, મારે હમણાં કોઈ હા ના થાય તો હમણાં મારે શું જવાબ આલવાનો? છોકરો મારે તો એક ના એક છે, મરી જાય તો શું લેવાનું કયો?
એટલે શું કરો છો છોકરો?
ચાળા કરે છે ને પણ મારવા આવે છે, આમ પકડે હોવા એટલે મારા ઉતાવળ છે તે કોકના પાન ગામમાં જાઉં ને કીધું ના હોય તો એને જોવડાવું કે કોક.
એવું છે? એટલે શાનનું અતારો મત કરે છે કાલનું?
અત્યારે હાલ જ હું બાજરી લણતો હતો ખેતરમાં, બાયરી પટ્ટી મારી સીધી ખેતરમાં.
ઓહો, પણ ભલા આદમી, હું તો ના કહું છું કે છોકરું એક ના એક છે, જોનેમાં બોનેમાં હું લે ઉનાળાનું મેકલો જોઈ નહીં યાર.
પણ હું એ ના પાડું છું. તખાભાઈ કીધું તું જો તે ખરા તરકે રખડે નહીં, પણ મારો બેટો માનતો જ નહીં.
અત્યારે તો વાતમાં જનારું યાર, હેડ કે લે હંગાત થઈ જાય ભલા આદમી યાર.
હવે શીખર હું હંગાતી આવ્યો ને આ તો ભારે વળગાર હ. આમ ડોળા છે પણ આવડા નાવડા બટેકા જેવડા તો ડોળા કાઢે.
કશો વાંધો નહીં, હેડો, તમારું કોમ થઈ જાય, કોમ થઈ જાય તમારું.
હા, એટલે પણ એમને હું કોમ થઈ જાય, બોલાવીને લાવું તો કોકને કોમ થાય કે.
અરે ભલા આદમી, મારા પાસે મોણસ છે, તાંત્રિક મોણસ છે મારા પાસે યાર.
હા, કોણ છે?
આપડે કરવું ભાઈ નહીં,
ક્યાં કરવો ભાઈ?
બાજુ ગમ ના યાર.
કરવો ભાઈ?
તાન હું ઓળખું ભલા આદમી યાર.
તમે હેડજો, ઉભા થઈ ગયો, ઉભા થઈ ગયો.
હા, ઉભા સંપલ તો પહેરવા દે.
તમે ચપ્પલ નહીં પહેરવો હેડો કે મારે પેલી બાયરી ને છોકરો બે જણો
હા હા, મને ખયા પડી એમ તમારા જીવના આઘું પાછું છે યાર.
ઓવા હેડો કે મને આમ જમતમ થાય છે. વગાડ!
આવજે આવજે માં, ઘણા દારોની વાટો જોઈશ માં. હે આવજે આવજે મારી કડવા બાના કોઠે આવનારી.
હા ભાઈ
એ
બોલ, શેમ બોલાયો તો મને? હે, દસમામાં નપાસ છો અને જો બીજી વખત પરીક્ષા આલજે તો પાસ ના થાય તો મને
એ દસમું પાસ કરજે તું, દસમું પાસ કરજે, દસમું પાસ કરજે તું, દસમું પાસ કરજે.
ઊંટ ના વાર તો પગ ખંચેરીને પાછો વળી જા. ઓ બધા ભૈયા, પગ ખંચેરીને પાછો વળી જા, જોતો ના આ બાજુ. જો જોઈએ તો લોસો પડે.
હે જે
જતો રે, જતો રે. હા, એ પકડે તો થાશી ગયો તો આ કોઠા કરી કઈ.
થાકી ગયા યાર. પૈસા કમાવા હોય તો પછી બધું કરવું પડે.
અરે આ કરવું પડે, પણ તને 500 નહીં હાલતો?
તાન આલુ છું હું તો મારું કામ કરું જ છું કે તાન હું કરીશ
500 નહીં હાલતો તને? કોઈ એના બધું આમ નાખી દે કોમ થોડું સપ્પુ લઈ લે.
યાર, નતું નાખવાનું હમણાં.
હમણાં હોજાઈને પૈસા લઈ જઈએ. પણ ભલે તારા જે રાગમાં થોડો લોસા પડે છે.
હા એટલે શીખવું પડે થોડું થોડું.
હા તો વગરમાં રાસ ના આમ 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 લાગવું છે કે ના આયા ના તાંત્રિક આયા કી
તો લે ચક્કુ મેકી દે તો આ પાયા રાખજો. સારું હેડો, આખત શીખી જઈએ તા.
બસ એ.
હું ભૂલી ગયા પાછું. એ તો જીવ
અલ્યા જોઈ રહ્યું હોય તો હમણાં ખબર પડી જાય કે આ જૂઠો ભૂવો નાટક કરે છે.
એ તો ના જોઈ રહ્યું. એ તો આપડે તો જોવાના આવે છે, પરસ થવું હોય તો થાય ને કોઈ નહીં.
આ તો બધો નાટક છે.
પણ લેડો. જેણી જેણી વાગે છે ઝાલરિયું, એ જેણી જેણી વાગે છે ઝાલરિયું, એ માર ગાવું કરવા બાનું હાલરિયું.
હા, આવું આમ રાગ આપવો જોવે, કમ્પ્લીટ રાગ આપવો જોઈએ.
બરોબર છે.
થોડું થોડું આખો પાછો આમ વાળતા હોય ને એટલે આમ લાગવું જોઈએ કે ના ભાઈ
હા, આપણા પાસે એક બીજો ઓર્ડર આવ્યો છે કે મુંબઈ ની.
કોનું એ તો વાજે કરીએ.
કરવા ભાઈ
અને
શાંતિ કા?
હા શાંતિ ટકાભાઈ તો નીકળ્યા ખરા તર્ક.
હા શાંતિ. જો કોકનું વારીને જ આયા છે, કમ્પ્લીટ કરીને જ આયા છે, કોકનું દુઃખ કાઢીને આયા છે.
લે ને આપણું મોડું થાય.
વાર્યા છે કરવો ભાઈ.
એ ગડીક ઘુમરો મારો માં, ગડીક ઘુમરો મારો.
આપણો પતી ગયો, આપણો કોમ પતી ગયો.
લેડો
કરવા ભાઈ
હા
બોલો.
ઓન અમારો ભાઈ બંધ છે પછો એ છોકરાને ખેંચ આવે છે.
હા અલ્યા ખેંચ નહીં આવતી, બારે વરગાર વળગ્યું છે ને, આવડા બટેકા જેવડા ડોળા કાઢે, તમે કોક કરીને કાઢ્યો.
હા હોવ
વાટ ઘાટ નું લાગે છે હારું.
ખરા પડી જાય ને
એ શિખર છો આખો દાડો ખરા તરકર રખર રખર કરો કોઈ ખબર?
મહી નાખું મહી નાખું ને એવું કરે.
હા હા, એવું કરે છે, એવું કરવા બોચી પકડવા આવે છે અને ઓહો મારવા આવે છે.
કરે છે એવું?
તમે પેલા ટેન્શન ના લે, કડવો ભાઈ આવશે ને એટલે બધું દુઃખ દૂર.
તમે હેડ્યો ફટાફટ, મારે તો ઘેર બાયડી એકલી
એ જ કરો.
એટલે ખાવાનું
છે, પણ ખાવાનું હેડો મારે ઘેર ખવડાવ.
યાર રવા દો, ખાવાનું બધું વધુ ખાજો.
હેડ્યો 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 ફટાફટ હેડ્યો.
ના બહુ 500 રૂપિયા આલી લાવું છે.
હેડો તને હેડો, આમાં કોકનું દુઃખ કાઢો એને આપણે પાસે જવું પડે.
હવે
મારો છોકરો ઘેર એકલો છે.
વગાડ પાવળે વગાડ.
એ જેની જેની વાગે તે તારી જેણી જેણી.
હા મીકદે.
હા કોક પણ બાપા આવી.
એ આવજે આવજે માં.
હો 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 હો
ઊભી થા, બેટા ઊભી થા, ઊભી. જોજો જોજો, ચાળા કેવા કરે ખાલી જોજો તમે જુઓ,
શાંતિ રાખો, શાંતિ રાખો, બધું જ થઈ જાય, તમે ટેન્શન ના લે,
મારવા આવે.
મારી તું શેટી રહેજે, તું શેટી રહ, તું શેટી રહ.
જોજો,
શાંતિ રાખો.
જે તારે થતું હોય દૂધ ધોઈને હાલ લાવ છું.
બધું હું હાલવા તૈયાર છું, પણ તમે મને ગમે તે કરીને કાઢવાનું કરો.
આ વાટનું વળગર
હા, વાતનું હું ના પાડું છું કે જો તે જોનેમાં જયે નહીં, પટ્ટી મારી મારીને જતો રે.
હો.
કડવો ભાઈ તાંત્રિક આવી ગયા છે કયો
લાભે મજરા મજરો મજુ મજુ.
કડવો ભાઈ તાંત્રિક આવી ગયા છું, અમે તને ગાડી મેલছি, જે જોઈતું એ મળશે, ચિંતા ના કર. અમે તાર ચિંતા કરે જ નહીં તું.
કડવાભા તાંત્રિક આયા છે યા. લોતો માર્યો તાના મોટા કોઈ નાટક કરતો તો આ તો લોતો માર્યો નાટક કરું.
લાવે કોમ હે હો બેટા, એક લેબુ લાવ,
હા લાવો,
લેબુ લાવો, લેબુ
બેટા લાવજે,
હાલ જ લાવો.
ફટાફટ.
પૈસા ભાઈ તમે આ લોકો ભલાથી બારી
ઉપર
લેબુ લાવવાનું ખાલી લેબુ.
છો ટોપો બતાવો છો યાર,
લવજે બેટા, લેબુ લવજે તો.
હમણાં હાલ બધું હમણાં હાલ હમણાં જોવાનું
અને શેટી રાખો.
લ્યો.
તમે હમણાં
અમરાજો તમે અમરાજો.
થોય થોય.
એ આવજે આવજે કડવા વેલાની તુમડી આવજે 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 કડવા બના વારે રે નારી તુમડી આવજે.
અરે અમરા બારી અમરા.
મને તો હું નાટક કરતો હતો તારા
હા હું કીધું?
હું છે હું આ પેલી બાજી વાટતા મને પેતું જોવાતું હતું તે મેં નાટક કર્યું છે.
હા, બાજરી વાટતા જોર આવતું એટલે નાટક કર્યું તો હભળ, હું એ તને શું તાંત્રિક છું, હું એ નાટક જ કરું છું.
ઓ નાટક કરી દઉં કીધું. હા કહેતા ના
હભળ, હું ખાલી એમ કહું પગ ખંચાઈને ઊભો થઈ જા તો ઊભો થઈ જાજે, પણ રૂપિયા આટલા થશે,
નાટક કરો તમે. હા હા કાંઈ કા તો કા. હા 5000 રૂપિયા.
5,000 થશે.
હા તો વાત દે કીધું વાત.
શું કીધું? એમ હું ખાલી એમને હું એ નાટક જ કરું છું, ખાલી હું કહું ને એટલે તો ઊભો થઈ જાય.
હમ
શું કીધું?
હા થઈ
હા
હો.
કરવા ભાઈ ભારે છે.
ભારે વરગાર લાગે.
બારે એટલે હું વાત કરા તો તમે જો મને ના કીધું હોત ને, હા, જો તમે મારા ટાઈમ ત્યારે આયા ના હોત ને તો આ તમે છોકરો ખોઈ દે,
હા,
હા, સારું થી આવી ગયા તમે ભલા
એ ગમે તે કરો યાર, તમે સારું કર્યું,
છોકરો ખોઈ દે હોત. આ 3 વાગ્યા સુધીનો એનો ટાઈમ હતો.
એ હું જઉં છું, હું જઉં છું હતી,
ગમે તે કરજો.
હેડ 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 હેડ
જવું જ પડશે કે ભાઈ કાળવો તાંત્રિક આવે એટલે જવું જ પડશે.
જઉં છું હવે.
કોઈ વાત કરે છે
મરચું રોટલો આપી મને એટલે હું હતી નાહી દઉં.
મરચું રોટલો ને તને તો હું ખાલી લેબુ મોણાય પટી ગયું.
હેડ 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 હેડ.
એ હું તો
ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, લે રે
હા બાબા
થઈ ગયું છોકરા.
નજરે માં.
હો
મારો છોકરો કમ્પ્લીટ થઈ ગયો,
હોવન ના થો કરવા ભાઈ, હોવન ના થો.
થઈ ગયું કમ્પ્લીટ,
મારો છોકરો કમ્પ્લીટ થઈ ગયો.
જો
હો,
100% રિઝલ્ટ.
બેટા શું થતું હતું
ખબર નહીં મને, હું થી મને
એને ખબર ના હોય ભલા.
એને ખબર જ નહીં.
એ બધું
કમ્પ્લીટ
કેમ આ હું કા આયા બાબા,
અમારે એને મને ખબર છે,
હા,
હા,
તમને ખબર ના પડે, એને મને જ ખબર પડે.
હું કા આયા તમે?
તમને બેવાને જ ખબર પડે.
હે, હું કોમ આવ્યો હતો બેટા?
તમે આયા બાજુ રહ્યા રાખું
અલ્યા ભાઈ, ભલ ભલા તાંત્રિકો પગ ધોઈને પાણી પીવું છું હું, તમે હજી
ઓ બાજરે
કોણની ભૂત, કોણની ભૂત હો.
તાણે હું ના ના
ચાલો હું હેડો. હા, બસ બસ બસ.
હા,
હું કીધું
તે આવજો
ના કહેતા ના પા
હા, પેલો 5000 મને કોલેજ મેળવા દો, પછી તું પાસ મારો 5000 ગમે તે કઈ બોનું કાઢી તારા બાપના આગળ કે ટૂંપો કહું છું 5000 આલોક ના આલે એ રીતે કઈ ના.
મોકલા રાતે આવું, ભોજ ના આવું, લઈને આવું. હો પણ ના કહેતા ના. હા હા,
લે, આપણે પીણીએ જવાનું છે ટુંપાઈ નહીં,
આવજો કડવાભાઈ, કડવાભાઈ તાંત્રિક આવજો.
લ્યો અમે જે પેલે માર થાળી લાવ.
હો, સારું કર્યું તમે આયા તો મારા છોકરાનો જીવ બચી ગયો. કયો નકર કોઈ હાના થઈ ગયો હોત તો મારા તો છોકરાને.
આપણે બીજી વિધિ પતાવવાની.
એ આવજો હો.
હું કહું કેટલાનું કર્યું?
પોસનું કર્યું છે, આલુ શું પણ?
અને ભાગ કરજો,
હા,
લાલ બે
ભાગ આલજો પાછો.
અલે આલુ છું, તારો ભાગ જે કાઢું છે તને ખબર તો છે, જો જવું નહીં ભાગ કાઢતો.
હા હેડ, હા એ તો વાંધો નહીં, ઓવા ના કે પછી કશો વાંધો નહીં.
ચાર રાખ્યો ને 1000 તને આલું, તું ચિંતા કરે ને.
હેડ.
ભાઈ કમ્પ્લીટ થઈ ગયું હો, હવે કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું. છોકરું બચી ગયું એ મહત્વનું રાખો. તાંત્રિક કરો ભાઈ આઈ ગયા તે છોકરું બચી ગયું કે જતું રહ.
મારા તો એક ના એક છોકરો તો કોઈ હાના થઈ ગયો તો હું થોત,
ભલા આદમી પેલી છોકરીઓ છે એ બાજુ કામ એકલો છે, એ બધી કોમન સોમન વિદ્યા થાય છે.
પણ મને ના પાડું છું તકાભાઈ કે જો તે તું રખડવા જાય નહીં, ભોય
ભોય પડો તો હું તો ભોય પડો તો હું તો
હવે જતા રહેજો પાછા.
પડ્યો તો.
ના જઉં.
તાણ વળી.
હા, તો મિત્રો, અમારા કોઈ ધાર્મિક સ્થળ હોય કે કોઈ દેવી દેવતા હોય, અમારે એને કોઈ ઠેસ પકડવા માટે આ વિડીયો નહીં બનાવ્યો નહીં, કારણ કે અત્યારે બધા અંધશ્રદ્ધામાં બહુ બધા જીવે છે. દેવી દેવતાઓને તમે મોનો, પણ અત્યારે આવા ઠગવાવાળા મારા જેવા અત્યારે હાલ ઠગી ના લીધો, પેલા ડોમરાને કહી દીધું એવું ઠગીને, એટલે અત્યારે વેમ કરવા વાળા ને ઠગવા વાળા બહુ બધા હોય છે. એટલે એનાથી તમે અંધશ્રદ્ધા થોડોક ઓછા રહો. દેવી દેવતાઓ તમે પૂજા પાઠ કરો, એ બે નંબરની વસ્તુ પણ માણસો ઉપર આ રીતે ભરોસો કરે છે ને કે આ બહુ બધા ચાલી રહ્યું છે. અને અમારો વિડીયો આ માટે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.